રાજ્ય સરકાર દ્વારા આજે કેબિનેટમાં ગુજરાત રાજ્યમાં 17 નવા તાલુકાની રચનાની જાહેરાત કરવામાં આવી છે. તે પૈકી સાઠંબાને પણ તાલુકો જાહેર કરવામાં આવતો જોઈએ સાઠંબાના નાગરિકોની શું છે પ્રતિક્રિયા.
હું ધ્રુવકુમાર પંચાલ, સરપંચ, સાઠંબા ગ્રામ પંચાયત. આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં જે કેબિનેટ બેઠક મળી, તે કેબિનેટ બેઠકમાં ગુજરાત રાજ્યના 17 નવા તાલુકાઓની જાહેરાત કરવામાં આવી. તેમાં સાઠંબા ગામને પણ એક તાલુકા તરીકે જાહેર કરાયો છે અને તેને સૂચિત મંજૂરી આપવામાં આવી છે. તે બદલ રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર. આ એક વર્ષો જૂની અમારા ગામના આગેવાનોની અને ધારાસભ્યશ્રીની માંગણી હતી કે સાઠંબાને તાલુકા તરીકે જાહેર કરવામાં આવે. તાલુકો જાહેર કરવાથી સાઠંબા ગ્રામની નાગરિકો તેમજ આસપાસના જે પણ ગામોનો તાલુકામાં સમાવેશ કરવામાં આવવાનો છે, એ તમામ ગામોના નાગરિકોને ખૂબ જ સરળતાથી પોતાના ગામથી એકદમ નજીક તમામ સુવિધાઓનો લાભ મળશે અને તેમનો સમય પણ બચશે અને સરળતાથી તમામ કાર્ય થશે. તેમજ સાઠંબાના જે વેપારીઓ છે તે આસપાસના ગામોના નાગરિકો ગામમાં આવવાથી તેમનો વેપાર પણ વધશે અને સાઠંબા ગામની જે ડેવલપમેન્ટ થવાનું છે તેને એક વેગ મળશે. તેમજ સરકારશ્રીને બીજી પણ એક અપીલ છે કે સાઠંબા ગામને તાલુકો તો જાહેર કર્યો, પણ તમામ કચેરીઓ ખૂબ જ ઝડપથી સાઠંબા ગામમાં લાવવામાં આવે તેવી અમારી એક માંગણી છે અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. અમે સમગ્ર ગ્રામજનો હર્ષની લાગણી અનુભવીએ છીએ. આભાર.